નમસ્કાર મિત્રો, Gyan Dhara યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં દાહોદ જિલ્લામાં ઝાલોદ તાલુકામાં જે કાયમી ધોરણે આશ્રમ શાળામાં ભરતી આવેલી છે, જેના અનુસંધાનમાં આજનો આ વીડિયો બનાવેલો છે. તારીખ અઢાર સાત બે હજાર ચોવીસના રોજ જે જાહેરાત આવેલી છે, આ જાહેરાત ગુજરાતી, સંસ્કૃત તેમજ સમાજશાસ્ત્ર વિષય માટેની જાહેરાત છે અને આ જાહેરાત કાયમી ધોરણે કરવામાં આવશે. તમે જો અરજી કરવા માંગતા હોવ, આજથી લઈને પંદર દિવસમાં તમારે આ અરજી કરવાની રહેશે. મિત્રો, તારીખ અગિયાર સાત બે હજાર ચોવીસના રોજ લગભગ નવ જેટલી જગ્યાઓ ઉપર કાયમી ધોરણે ભરતી આવેલી છે, જેના પણ હજુ અરજી કરવાના દિવસો બાકી છે. જો તમે એમાં પણ અરજી કરવા માંગતા હોવ તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક મૂકેલી છે, એ લિંક ઓપન કરીને તમે વીડિયો જોઈને અરજી કરી શકો છો. મિત્રો, આવા જ જાહેરાતના અનુસંધાનના વીડિયો આપણે આપણી આ ચેનલ પર મૂકતા હોવ હોઈએ છીએ. ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તમને મૂંઝવતો કોઈ પ્રશ્ન હોય તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખીને પૂછી શકો છો. મિત્રો, હવે જોઈએ જાહેરાત અનુસંધાનનો વીડિયો. મિત્રો, તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો, અઢાર સાત બે હજાર ચોવીસના રોજ આ જાહેરાત આવેલી છે. દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપરનું સિમ્બોલ પણ અહીંયા બતાવેલું છે. જોઈએ છે, અમારી સંસ્થા પંચ ભારતી મહિલા વિકાસ મંડળ પાવડી સંચાલિત શ્રી રામ આશ્રમ શાળા ટાંડી, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ માટે નીચે મુજબની ભરતી માટે રોસ્ટર નંબર અને તારીખ છ દસ બે હજાર બાવીસના રોજ પ્રાયોજના વહીવટદારના અધ્યક્ષ સ્થાને મળેલ ભરતી પસંદગીના રોજકામના આધારે તેમજ રોસ્ટર નંબર ત્રણ અને ચાર મુજબ મહેરબાન મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ દાહોદ જાવક નંબર અને એનઓસી જે મંગાવેલ છે એની માહિતી પણ અહીંયા આપેલી છે. ના વાંધા પ્રમાણપત્ર મળેલ છે, જે અન્વયે નીચે મુજબની ભરતી કરવાની થાય છે. અહીંયા આપણને જગ્યાનું નામ, રોસ્ટર ક્રમ, જાતિ, લાયકાત, વિષય અને રિમાર્ક્સ આપેલું છે. પહેલાં પહેલું શિક્ષણ સહાયક રોસ્ટર ક્રમાંક બે છે. જાતિ બિન અનામત કેટેગરીના ઉમેદવારો, જેમાં મહિલા ઉમેદવાર માટે આ ભરતી છે પહેલી, જેમાં MA B Ed TAT two તમે પાસ કરેલી હોવી જોઈએ, વિષય સંસ્કૃત અને રિમાર્ક્સ લખેલું છે કે બીજો પ્રયત્ન. ત્યારબાદ શિક્ષણ સહાયક રોસ્ટર ક્રમાંક ત્રણ, અનુસૂચિત જનજાતિ માટેની આ જાહેરાત છે. MA B Ed TAT two અને વિષય છે સમાજશાસ્ત્ર. શિક્ષણ સહાયક રોસ્ટર ક્રમાંક ચાર, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ, MA B Ed TAT two અને ગુજરાતી વિષય માટેની આ જાહેરાત છે. તો મિત્રો, આ આજની જાહેરાત અનુસંધાને દિન પંદરમાં તમારે આ અરજી રજિસ્ટર પોસ્ટ એડીથી તમારે મોકલવાની રહેશે અને અધૂરી વિગતવાળી તથા સમય મર્યાદા પછી આવેલ જે અરજીઓ હશે એ માન્ય ગણાશે નહીં. નોંધ પણ આપેલી છે કે નિમણૂક થયેલ ઉમેદવારે આશ્રમ શાળામાં ચોવીસ કલાક હાજર રહી ફરજ બજાવવાની રહેશે. અરજી મોકલવાનું સરનામું પણ અહીંયા આપેલું છે. પ્રમુખ, પંચ ભારતી મહિલા વિકાસ મંડળ, પાવડી, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ, પિનકોડ નંબર ત્રણસો નેવ્યાસી એકસો એકાવન. તો મિત્રો, આ ત્રણ વિષયની જે ભરતી આવેલી છે એ ભરતી ઉપર તમે પંદર દિવસ, આજથી લઈને પંદર દિવસ સુધીમાં અરજી કરી શકો છો. મિત્રો, અગિયાર તારીખે પણ પંચમહાલ જિલ્લા માટે લગભગ નવ જેટલી જગ્યાઓ ઉપર ભરતી આવેલી હતી, જેના પણ હજુ દિવસો બાકી છે. એમાં પણ તમે અરજી કરવા માંગતા હોવ તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક મૂકેલી છે. એ લિંક ઓપન કરીને તમે વિડીયો જોઈને એ જગ્યાઓ ઉપર તમે અરજી કરી શકો છો. અહીંયા વિડીયો પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.